ખ્યાતિ હોસ્પિટલ મામલે તપાસનો ધમધમાટ. આરોપી ડોક્ટરો તેમજ હોસ્પિટલના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી શરૂ. તો ગ્રામ્ય કોર્ટે ડોક્ટર પ્રશાંત વજીરાણીના 25 નવેમ્બર સુધીના રિમાન્ડ કર્યા મંજૂર. ડ્રગ્સ વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. 1 કરોડ 30 લાખ રૂપિયાની કિંમતના ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ. 2 પિસ્તોલ, 24 કારતૂસ સહિતનો મુદ્દામાલ જપ્ત. તો સુરતમાં પણ 500 ગ્રામથી વધુ ડ્રગ્સના જથ્થા સાથે 3 આરોપીઓ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં. શાળા કોલેજોની યુવતીઓને ટાર્ગેટ કરી નાણાંની છેતરપિંડી કરનાર આરોપી ઝડપાયો. 100થી વધુ યુવતીઓના ફોન હેક કરી મિત્રના નામે નાણાં પડાવતો હોવાની આરોપીની કબૂલાત. સાયબર સેલની ટીમ દ્વારા ગેંગના અન્ય સભ્યોની શોધખોળ ચાલુ. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતો માટે સારા સમાચાર. રવિ પાક વાવેતરના પૂરક સિંચાઈ માટે છોડાશે નર્મદાનું પાણી. 60,000 એકર ખેતીલાયક વિસ્તારને 15મી માર્ચ 2025 સુધી મળશે પાણી. શાળામાં વિદ્યાર્થીઓને નિર્ધારિત સ્વેટર પહેરવા નહીં પાડી શકાય ફરજ. રાજ્ય શિક્ષણ મંત્રીએ શિક્ષણ નિયામકને આપી સૂચના. ખાનગી શાળાના સંચાલક આગ્રહ કરે તો જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરવા રાજ્ય શિક્ષણ મંત્રીનો અનુરોધ. સોમનાથ ખાતે આજથી ત્રિદિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ. જિલ્લાના પ્રવાસન સ્થળોને વેગ આપવા તેમજ ગ્રામ્ય સ્તરે આવક વધારવા સહિતના મુદ્દાઓ પર કરાશે ચર્ચા. મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી, કલેક્ટર, ડીડીઓ સહિત 198 પદાધિકારીઓએ લીધો ભાગ. અમેરિકાની કોર્ટમાં ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પર લાગેલ આરોપો મામલે રાજકારણ ગરમાયું. રાહુલ ગાંધીએ જેપીસી તપાસની કરી માંગણી, તો પીએમ પર પ્રહાર કરવાનો વિપક્ષનો એજન્ડા હોવાનો ભાજપનો પલટવાર. સામે અદાણી ગ્રુપે તમામ આરોપોનું કર્યું ખંડન. પાકિસ્તાનના ખૈબર પખ્તૂનખ્વામાં મોટો હુમલો. મુસાફરોની વાન પર અંધાધૂંધ ગોળીબારથી 38 લોકોના મોત. શિયા અને સુન્ની મુસલમાનો વચ્ચેના સાંપ્રદાયિક તણાવમાં હુમલો થયો હોવાની આશંકા. રાજ્યમાં વધશે ઠંડીનું જોર. આગામી 2થી 3 દિવસ દરમિયાન ઠંડીનો પારો ગગડવાનું હવામાન વિભાગનું અનુમાન. તો ઉત્તર પશ્ચિમના પવનોની દિશા બદલાતા રાજ્યના અનેક જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો. 13 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુગાર.